સમાચારોમાં આગળ વાત કરીએ તો મહેસાણા જિલ્લાના visnagar શહેરના ગૌરવ પથ રોડ ઉપર આજે નગરપાલિકાના સ્વચ્છતા વિભાગ દ્વારા પ્લાસ્ટિક હટાવો ઝુંબેશ અંતર્ગત અચાનક જ ચેકિંગ હાથ ધરવામાં આવતા વેપારીઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો. ત્યારે visnagar નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર મુકેશ વાઘેલાની આગેવાની હેઠળ કર્મચારીઓની ટીમ દ્વારા ગૌરવ પથ રોડથી રેલવે સ્ટેશનના સર્કલ સુધી અને શહેરના Shrinathji plastic, Bhagyalakshmi enterprise, Gandhi plastic, Shri Ram disposable plastic, Ushma plastic જેવી દુકાનો ઉપર ચેકિંગ દરમિયાન પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરી અંદાજિત 115 કિલોગ્રામ પ્લાસ્ટિક જપ્ત કર્યું હતું અને રૂપિયા 17,100 જેટલો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. આ બાબતે નગરપાલિકાના સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને તેવા પ્લાસ્ટિકની તપાસ કરવામાં આવશે અને આગામી સમયમાં આ ઝુંબેશ વધુ તેજ કરવામાં આવશે, જેથી કરીને પ્રતિબંધિત પ્લાસ્ટિકના વાપરવા તથા વેચાણ ન કરવા તાકીદ કરવામાં આવે છે. આજના સરપ્રાઇઝ ચેકિંગથી શહેરના વેપારીઓમાં ફફડાટ ફેલાયો હતો. રિપોર્ટર પ્રકાશ સોની સાથે CHAKRAWAT NEWS, visnagar.